વંદે માતરમ. છેલ્લા આઠેક દિવસથી અખબારો વાંચીને અત્યંત દુઃખ થાય છે. વરસાદને હિસાબે પ્રથમ તો સુરત શહેરમાં પાણીનો ભરાવાનો બનાવ અને સંકલન સમિતિ 2 દિવસના જે રિપોર્ટ વાંચ્યા એનીથી એમ લાગે છે કે આપણે પાણી ભરાણા પછી જાગ્યા છીએ. પ્રથમ તો સ્ટોર્મ વોટર સુરત શહેરની અંદર છેલ્લા 10 વર્ષથી ગુજરાત સુરતમાં દક્ષિણ સુરતમાં થોડો ઓછો વરસાદ પડતો, આ વર્ષે વધારે પડ્યો. નકર સુરતની રાસ 90-92 સુધી 100, 100 ઇંચ, 100 ઇંચ ઉપરની રાસ હોય છે, 100, 110, 115ની રાસ હોય છે. જ્યારે આ વર્ષે વરસાદ વધારે પડ્યો ત્યારે આપણે બધી જે પાણી ભરવાના પ્રોબ્લેમ થયા. આ કૃત્રિમ પાણી ભરવાનો પ્રોબ્લેમ, શું સરકારને ખબર નથી ખાડી ઉપરના એપાર્ટમેન્ટ બાંધકામો ગેરકાયદેસર થયા છે? ખાડી ઉપરની અંદર ખાડીની પૂરી સફાઈ થતી નથી, નથી ખબર? ખાડીની સફાઈની પાછળ કે સ્ટોર્મ વોટર ડ્રેનેજ સફાઈ કરવાનો ખર્ચ કરવામાં આવે છે, પણ ચેકિંગ ક્યાં? જો વાડ જ ચીબડા ગલતી હોય તો પાછી પાણી ભરાવાના છે. એવી રીતે અમદાવાદમાં ભરાણા. એટલે ખરેખર તો પાણી ભરાવાનો પ્રોબ્લેમ કૃત્રિમ છે. અને હવે પછી નવી ડ્રેનેજ નાખવાની વાતો કરે, કરોડો રૂપિયાનો ખર્ચ કરીને નવી ડ્રેનેજ બનાવવાની જે વાતો થાય છે એ વાહિયાત વાતો. જે તમારી જૂની ડ્રેનેજ છે એને તમે મેન્ટેન્સ કરી નથી શકતા અને નવીની વાતો તમે કરો છો, એ પણ અયોગ્ય છે. ખરેખર તો સ્ટોર્મ વોટરની ઉપરની અંદર જે ખાડી ઉપરના બાંધકામો ગેરકાયદેસર છે એ દૂર કરવા જોઈએ અને ગમે તે કરીને, કારણ કે ભાગ હંમેશા માટે તોફાનની અંદર નિર્દોષ માણસો જ ભોગ બનતા હોય, એમ પાણી ભરાવાની પાછળ નિર્દોષ માણસ જ ભોગ બને છે. ગરીબ માણસો મતલબ સસ્તું મકાન લે, બિલ્ડરો વેચીને જતા રહે અને પછી મતલબમાં તોડવાનો વારો આવે. આ બધી પરિસ્થિતિમાં સરકારને બધી જ ખબર હોય છે ક્યાં ક્યાં કેટલા બાંધકામ. હું શું એસએમસી જાણતો નથી? પણ ત્યાં પણ વાડ ચીબડા ગલતી હોય ત્યાં કોને ફરિયાદ કરવી? તેવી જ આજે ગુજરાતમાં તમામ રસ્તાઓ તૂટી ગયા, રસ્તાઓ બિસ્માર હાલત, બ્રિજ પણ તૂટ્યા. આ શું બતાવે છે? મેં અગાઉમાં વિડીયોમાં કહ્યું છે કે ગુજરાતની અંદર છેલ્લા દસેક વર્ષની અંદર છેલ્લા પાંચમાં બુલેટની માફક, બુલેટ ટ્રેનની માફક ભ્રષ્ટાચાર વધ્યો છે. આ ભ્રષ્ટાચાર વધવાને કારણે બ્રિજો તૂટે છે, રસ્તાઓ, એક પણ ગુજરાતનો રસ્તો સારો નથી. કારણ શું? વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર. અને પછી જ્યારે મોટરસાયકલ ઉપર જ્યારે હેલ્મેટનો નિયમ ઇમ્પ્લિમેન્ટ ચાલુ કરવામાં આવે ત્યારે પ્રજાની સુરક્ષા માટે છે એવા બહાના બતા. પ્રજાની સુરક્ષા ક્યાં? સ્ટોર્મ વોટર ડ્રેનેજમાં સુરક્ષા છે, રસ્તા તૂટ્યામાં સુરક્ષા છે, ક્યાં સુરક્ષા? આજે ગુજરાતની અંદર 35થી 40થી 50 કરોડ રૂપિયા રોજ દંડ ઉઘરાવવાની આરટીઓ દંડ ઉઘરાવે છે. માત્ર પ્રજાને એક માત્ર ખિસ્સા ખાલી કરવાનું કામ ચાલે છે. આજે રસ્તાઓ તૂટી ગયા, પ્રજાની સુરક્ષા ક્યાં? ખુલ્લી રસ્તાની બાજુમાં ખુલ્લી ડ્રેનેજો છે, કોણ જવાબદાર? કેમ રસ્તા કોન્ટ્રાક્ટરો ઉપર, અધિકારીઓ ઉપર કોઈ એક્શન લેવાના? સામાન્ય પ્રજા કંઈ ભૂલ કરે તો તમે એની પર દંડ લો છો, એની ઘેરે મેમો મોકલો છો. આજના દિવસની અંદર ગુજરાતની અંદર કયો એવો રસ્તો છે કે સુરત સિટીનો એવો રસ્તો કે 30, 25, 30 કિલોમીટર ગાડી ચલાવી શકાય, છતાં તમે મતલબ દંડ ઉઘરાવવાનું ચાલુ રાખ્યું છે.
ત્યારે પણ તમે મૂકતા નથી કે રસ્તા બિસ્માર હાલત છે, ખુલ્લી ગટરો છે, કચરાના ઢગલા છે, પાણી ભરાયેલા છે, છતાં તમે હેલ્મેટના નામે ને આરટીઓના દંડ તો ઉઘરાવો જ છો. સરકારનું કામ માત્ર લૂંટવા માટેનું છે કે પ્રજાની સુરક્ષા માટેનું છે? શિક્ષણમાં જ એવી પરિસ્થિતિ. 2 દિવસ પહેલાં મનુભાઈ પટેલે સંકલન સમયમાં પોતાનો બળાપો કાઢ્યો. મેં અસંખ્ય વખત પત્ર લખ્યા, ડ્રગ્સ બંધ થતું નથી. મનુભાઈ, ડ્રગ્સ બંધ નહીં થાય. સરકાર ધારે તો બધું જ બંધ કરી શકે, મને એટલી ખબર છે. સરકાર ધારે તો મતલબ ડ્રગ્સનું એક ટીપું પણ ગુજરાતમાં ન આવે, દારૂ પણ ન આવે, પણ સરકારની મહેચ્છા નથી. કારણ કે સરકારને ઉપર કક્ષાથી માંડીને, ઉપરથી માંડીને નીચે સુધી પુષ્કળ પ્રમાણમાં હવે જે મળતું હોય જાણે જ છે પ્રજા શું મળતું હોય. અને સરકારની ઈચ્છા જ નથી દારૂ બંધ કરાવવાની, સરકારની ઈચ્છા નથી ડ્રગ્સ બંધ કરવાની. તો મનુભાઈ, તમારે જેવા અસંખ્ય ધારાસભ્યો ગમે એટલા બધા પ્રકાર નહીં ચાલે. બધા ધારાસભ્યો એક થાવ રસ્તા માટે, શિક્ષણ માટે. શિક્ષણમાં સ્કૂલોની અંદર વીજળી નથી, ટોયલેટ નથી, પાણી નથી, શિક્ષક નથી, અને વાતો શિક્ષણની કરવી. શિક્ષણની અંદર ગુજરાત એકદમ છેલ્લા ક્રમે દેશમાં જતું રહ્યું. આ કોણ શું બતાવે છે? ગુજરાતની વાતો ખાલી કરવી, સારી સારી રેલીઓ સારી કરવી, ઉત્સવો સારા કરવા, જાહેરાતો સારી કરવી, પરંતુ વહીવટમાં ઝીરો. કારણ કે સારા અધિકારીઓને નિમણૂકમાં તમે મૂકતા જ નથી. જે તમારી ચાપલુસી કરે, ભક્તિ કરે, અને તમારી જે ખૂબ ભક્તિ કરે એને તમે પ્રમોશન આપો, ભક્તિ કરે એને ટિકિટ આપો, ભક્તિ કરે એને મતમાં હોદ્દેદાર બનાવો. અને જે વહીવટની અંદર સારા જાણકાર માણસો છે, કાર્યકર્તાઓ છે, જે વહીવટની અંદર પાર્ટીની અંદર પ્રજાના હિતમાં વિચારે કે મારું ગુજરાત સ્વચ્છ હોવું જોઈએ, સુંદર હોવું જોઈએ, હરિયાળું હોવું જોઈએ, રોગમુક્ત અને તૃપ્ત હોવું જોઈએ, જેવી વિચારધારા કરનારા માણસો છે, એને તમે એવા અધિકારી કે એવા લોકોને તમે સાઈડ ટ્રેક કરી મૂકો છો. માત્ર ચાપલુસી કરનારા ભક્તો જ ચાલે છે 2001 પછી. એનું પરિણામ આજે આ ભોગવી રહી છે પ્રજા, અને પ્રજા લૂંટાય છે. હવે પ્રજા જાગો, ધારાસભ્ય સામે અવાજ ઉઠાવો. અને ધારાસભ્યને પાર્લામેન્ટના સભ્યોને પણ કહું છું, પાર્લામેન્ટરી સભ્યોને, સંસદ સભ્યોને, તમે અવાજ ઉઠાવો રાજ્યના હિતમાં, રાષ્ટ્રના હિતમાં, નહીં તો આ દેશ ખતમ થઈ જશે. આ દેશને કોઈ બચાવી નહીં શકે. દેશના દુશ્મનો તો મારતા મારશે, પણ પ્રથમ તો આપણે એને મારનારા થઈ જઈશું. કારણ કે દેશના દુશ્મનોને સૈનિકો સામનો કરી શકે છે, પણ અંદરનું કોણ સામનો કરશે? આજે વહીવટી તંત્ર કોલોપ્સ થઈ ગયું છે. વહીવટી તંત્રની આજે રેલવેની હાલત જુઓ, એસટીની હાલત જુઓ, શિક્ષણની, સિંચાઈની, ખેડૂત કેટલો બેપાપ બની ગયો. ખેડૂત આજે દેવાદાર બનતો જાય. ખેડૂત આજના દિવસમાં ખેતી કરવાને ખુશી નથી, પણ ક્યાં જાય? છતાંને ખેતી કરે છે અને ખેતીનો પોષણક્ષમ ભાવ ન મળે, ખેડૂતો દુઃખી. ખાતરના ભાવ વધારો, જંતુનાશક ભાવનો વધારો, વીજળીનો ભાવનો વધારો, ગમે ત્યાં જીએસટી, જીએસટી, ટેક્સ પર ટેક્સ, ટેક્સ પર ટેક્સ, ટેક્સ પર ટેક્સ. ગુજરાતની પ્રજા લૂંટાય છે. માત્ર માત્ર માટે હું આ દરેક ધારાસભ્યોને વિનંતી કરું છું, હાથ જોડીને તમે અવાજ ઉઠાવો અને આ સિસ્ટમને ફરી પાછી 2001 પહેલાં જેવી સિસ્ટમ હતી એને મતલબમાં પટરી પર લાવવાની કોશિશ કરો. અને મનુભાઈ, ડ્રગ્સ માટે આંદોલન કરો તો હું તમારી સાથે પહેલો આવીશ. ડ્રગ્સ માટે આંદોલન કરું, હું તમને આહવાન કરું છું, હું તમારી સાથે જોડાઈશ. મનુભાઈ, આ તમને ખુલ્લી મારી ચેલેન્જ છે, તમે આંદોલન કરો ત્યાં હું બેસવા આવીશ અને મારી ટીમ સાથે આવીશ.